ઘરેથી નીકળું ત્યારે ગોગા થાય તું મોરે. એ ઘેરથી નીકળું ત્યારે ગોગા.
નજીક આવી ગયું તો હે.
હા તે ના હોય તો આપણે કાલ બજારમાં જઈએ આઈએ. મારે બધું લાવવું તો પડશે જ ને.
બાબા, અશોકભાઈ નો ફોન આવ્યો છે, તે આ નવરાત્રી મીટિંગમાં જવાનું હતું, કોક વાત કરો.
હા, તે એ રીત વાત કરતા. હલો, બોલો અશોકભાઈ, શું કહેતા હતા?
હા બોલો. આપણે નવરાત્રી આયોજન કર્યું તો આવો આવો મીટિંગ કરીએ યાર.
તો અમે ડોશી બે જ વાત કરતા કે નવરાત્રી નજીક આવી, મોના તો કોઈ તૈયાર નહીં થતા નવરાત્રી બાબત એમનું આવી હેડો લાલ બે જણા હતા.
હા આવો હેલો, બધું ભેગા કરીએ અમે હો.
હા, ભેગા કરો બધાને બોલાવો, પેલા ગોબરબાની બેન બોલાવજો પા.
ના ના, બધા બોલા આજ તો આપણે આયોજન મોટું કરવાનું એટલે.
એ હા હો, હું આવું લાલ બે આવીએ.
હા આવો હાલો. હા હા
બાબા, ઊંઘવાના ટાઈમે મીટિંગ બોલાવજો.
જવું તો પડશે ને તાને, આપડે નવરાત્રી નું એટલે ડોશી તાન અમે જઈએ લાલ બે.
હા તન તમે જતા હો તાન.
એ હા હો, અમે આવીએ મીટિંગ પતાઈને.
હા હા.
મારા જમાનાનું ભજન એટલે યારો
બાબા
ફેરાને સાપ. હા બોલો,
હેલો કે યાર મીટિંગમાં
ચોકા ચાલુ ચોકા રાખી દે ભાઈ.
આપણે યાર નવરાત્રી મીટિંગ નહીં કરવાની.
નવરાત્રી મીટિંગ કરી નવરાત્રી આવું તને હું તો ફોન કરતો હતો.
ઓ ભાઈ યાર, હેલો હેલો. હા હેલો. ના યાર, હું આ બધું હું લઈને બેઠા ફોન ચાલતા કું તમે તો
તો હવે ફોન કરો.
એવું છે યાર, શું શું તબેલો છો તમારો?
હા એટલે પણ મને દેખાયું નહીં બાબુ રાતે.
હાલે માં પાસ આવો.
હું ચશ્મા બસમા લઈ આવો અંદર છે.
હા ચશ્મા તો માં હાથ પકડી એક
હાલે માં પાસ આવો. ભાઈ પકડજો ને કાકા, ઓ પણ રાતે દેખાત નહીં યાર.
ઓહો ગોબરબા પરો નહીં ભૂઈ.
ઓ પણ મને તો દેખાતું નહીં ને. મેં ફોન
તમે ફોન રાખો પા.
ફોન રાખું છું ને.
એવું છે ડોશી ફોન
તાન ભજન પેચર ભજન તો ભરવાનો આપણો.
ભજનો ભરવા જબરજસ્ત તાણ તો
તમે જોર કરો છો.
તાન જો દારૂ
ભરતા તમે તો.
આપણે લેવાનું પકડો પછી મારે.
જૂના જમાના ભરો.
હેલો કે આ તો ભૂના પડો ના ડખા કરશે યાર.
ઓહો બીમાર છું અત્યારે.
નવરાત્રીની તૈયારી કરી.
અરે એ ગોલા હું ચલ્યા.
મારા હારું પકડો એટલે મીટિંગ મીટિંગ
અરે પણ હું કર મીટિંગ મીટિંગમાં તો ભૂલ પડશે
તમે પગ પગાવશો આનો યાર
મીટિંગ મીટિંગ મારા બોર્ડમ પેસી હમણાં.
અરે
તાની યાર.
ગોબરબાનો.
અશોકભાઈ જો રે, અમે તમારા જોડે આવતા હતા.
અરે આ થોડો ભૂલ પડી જશે યાર. અમે મીટિંગ કરી છે, નવરાત્રીનું આયોજન કર્યું એટલે
પહેલાથી આપણે મીટિંગ હવે પહેલાથી આપણે બધા
એમ ઓમ ને કરીશું આપણે.
જોઈતા ભાઈ કેમ મોડું કર્યું છે?
હવે હેડો. હા, અરે તૈયાર જ થતો નહીં મારતો
આ તમારા હલ્યાનો ડખો છે યાર.
ગોબરબા કે લાલે તૈયાર નહીં થતું.
લાલે બહુ
હવે આટલું ભાઈ લાલ માલે જાજે કોઈ
હેડો તા આપણે હેડો તા બાજુ તાર જવું
હું યાર યાર
લેરા આ બાજુ
જ પડશે ને, તાર મીટિંગ નહીં
અંધામ
લાલે પકડજે ઓન પકડજે.
કેટલા રાખી હતી મીટિંગ?
અંધામ
એટલે હું પકડ લેવો.
અરે અશોકભાઈ,
અંધામ કોક મેળવા દે યાર.
હા આપણે
મીટિંગ ચો રાખી હે?
ઓય ગોમો
ગોમમાં.
ગામમાં રાખી હે?
ઓહો
પણ જોઈતા બા લાઈટે નહીં હોય કે ધોન રાખજે પાછો.
તે ખરાબામાં તો નહીં રાખી મીટિંગ?
ના ના, આપણે ગોમમાં રાખી છે.
તો આપણા ગામમાં
ગોબરબા હેડી એકતા નહીં.
હું ખાઈને આયા છે.
હું યાર તને મીટિંગ માં આવ્યા હતા એટલે મારા પાસે ઘરની ચાવી તો લે.
હા
ઘરની ચાવી
નહીં પહાન
ભૂલી ગયા કુ ફરી જ ના જીવાય.
ભૂલ ગયા છો ગોબરભા?
લે આનો ભલે આપણે જે હતું
ના નહીં પડી.
ગોબરબા ભૂઈ પડશે તો હમણાં કોણ
એટલે હો પડતા
હા, પણ
દવાખાને લઈ જાય?
એને
લેરો આપણે
હું આવું તો જોડો.
ઈ ઓનો ત્રાસ છે.
તારા તો કોક નું કોક બોનું કાઢે જ છે.
કોક ને કોક બોણું કાઢી છે.
વાત સાચી.
ગોબા શું થયું પાઉ?
હા આ તાઈ એમ જઈએ હું તો આ બાજુ રેડી હતો.
અરે પણ શું થયું?
વાનું થયું અમે ના હતા.
પણ તમારું ઠેકાણું જ નહીં.
શું જોઈએ તમે?
અરે વાજબુ હતું કેવું હતું યાર?
એ તો હશે મોલ બોલ.
એ તો ઓદરો ઊંઘ્યો છે યાર, ઊંઘવા દે કે
અત્યારે
અત્યારે
યાર.
ઓ યાર હો
ઉલે રંગ કરો ઓદરો ને તાણ
એવું વેમ નહીં રાખવાનો.
એવો વાંધો તો ઊંઘી જ હોય.
ખોટું એમ નહીં રાખવાનું.
અશોકભાઈ તો એવું તો આયે કરે રસ્તામાં તો ભૂત ભૂત થી બીવાનું હોય,
અરે ગોબરભા ભડકાવે છે આપણો ને યાર,
ઓ ઓ યાર,
બીવા ના હોય.
એવું ભડકાવે છે. હું તો બીજો ગોબરભા
અમે કીધું મુકો કા હે યાર મોર બોરી યાર તાન.
એવું છે, હું તો એવો ભડક્યો છે ને.
એ તો વાદરું ઊંઘી રહ્યું તું.
એ તો અત્યારે તો
ઓહો
ઓહો, એ વાત સીઝન છે,
જાનવર ફરતું હોય યાર.
ઓહો, રાતે તો યાર બે બે હીરો જાનવર
એ વાત સાચી હો, જોરદાર છે. અરે નવરાત્રી, અરે બાપા રે ગોબરભા, હું સલે યાર, હું જતું કૂતરું હતું.
અશોકભા, એ તો કૂતરું યાર, કૂતરું હતું.
અલે
કૂતરા મૂતરા જો
તમે
અહીંયા મને તો બીક એવી લાગે છે ને, તો
ને.
એટલે આ કૂતરો આ અત્યારે તો પગોમાં થઈને નીકળે.
ગોબરબાનો ગોબરબાનો શેરો નહીં મેલાયો યાર મારે.
જોઈતા જોઈતા.
હમ હા,
આપણે હું કહેતો તું આપણે મીટિંગ કેવો રાખી યાર?
હા
એટલે મીટિંગ એવા ખરાબ ના રાખી છે.
ખબર રાખી તું યાર, મારા ખાસ મિત્ર ને પહેલા નો
ઓલે હું તો મિત્ર જ આપણે.
હો બીતા જ નહીં તમે.
તાને યાર બીતો
ના
બી બી તારી મો એને ગોબરબા હોળમાં મો પેઠા લાગો છો.
નહીં યાર. તમારું ભાઈ અમારી વાતો કરું ફોનમાં નીકળ્યા તો અમારી ખોનજી વાતો કરું.
ના, એ બી તો ના.
અમે લાલ્યો બી છે અમારે યાર.
એ ગોબરભા, એ તો હરખાઈ કૂતરું હતું ને એટલે જતું રહ્યું.
ફોન રોકી યાર, પાછળ રોકી યાર, પેલું કૂતરું બૂતરું આવે મને ભૂઈ નાખી રોકી યાર.
અરે પણ અમને યાર તમારે જેવું છે યાર.
અરે એમ નહીં, બી વાંધો.
એક તો તમે હેડીને એકતા એક કંટાળો છો.
મીટિંગ કેટલા રાખી છે અશોકભાઈ?
આરી ને યાર આગળ જ છે
આ હોય
મીટિંગ આપણે
આપડે.
ગોમો.
ગોમમાં છે યાર.
તાને
ગામમાં રાખી આ લાઈટો બાઈટો કરી નહીં.
ઓહો,
આ વખત તો સગવડ કોઈની નવરાત્રી એટલી બધી રાખી છે.
જોજો પેલો ખાડો દેખાય છે ને,
ના ના, આપણે તો રાતના રાજા, રાતના રાજા આપણે તો તાન.
એવું છે. તમે તો મન ના ના વારો પછી.
રાતના
ગોબરભા તો પોણી વાળવા જાય એટલે એકલા જ જોય.
એવું છે,
પોણે વાગે કે બે વાગે આવું, ત્રણ વાગે આવું, કોઈ નક્કી જ નહીં.
એવું
મને તો નક્કી જ નહીં યાર.
એવું છે. શું થયું ગોબા? શું થયું?
ખોટું વાગ્યું,
એવું છે? ઓય યાર, ના ખબર કીધું શું થયું પાછું યાર.
ખોટું વાગ્યું મને.
ના મીટિંગમાં ધૂળ ના રહે પછી.
ઓવા
હરાન કહેતા તો કહી દીધું છે બે વાગે ત્રણ વાગે આવશે, પણ ડખા પડે છે, શું કરું?
હું કહો, હું વાતો કરો છો?
હા
હું વાતો કરો છો?
જોઈતા
હા
શું થયું લે?
તમે હમણાં કી યાર,
તો હું જો અમે બીએ છીએ યાર.
તારો ભાવ કોક લાગ્યું એ ભૂતિયું.
લે કશું નથી, બી એના કશું નથી.
હા, એટલે તારો ભાવ બી.
હમણાં આ છોકરો બી જાય છે કહીશું તો મને થોડી ખબર તો પણ કઈ ના છોકરો બી જાય
હા, ઓહો, ના ગમું તો રાતના રાત પેલો એ શું પણ મારી જબર ફાટા છે.
એવું પણ તાર શું કહેવાનું આવતું? રાતે બબે ત્રણ વાગે આવું તા.
એટલે મને તું દેખો કોઈ હારું ઝપટ પેલું એ આવ્યું એમાં તો
ઓ હેડો હેડો
એ આયા છે બા
એ લો તાન કોઈ નહીં જોઈ તો આ
હેડો કે યાર,
આ બે ડોહા તો ભલા હું વાતો
બાજુ,
શું કરીને આયા યાર?
કર કર કરું છું એકલા એકલા.
જોઈ તો આ બાજુ
શું કરીને આયા યાર?
કોઈ નહીં. આ તો પેલું આ મારી વાત હતી.
જો તું તો તું તો શું કહેતો હતો
એ બાપા મને બીક લાગે છે.
હા,
કે બસ હવે પેલા હું એકલો નીકળતો હતો અડધી રાતે ને આ તો તો તારે તો ફાટ.
તારો ભાઈ તો ખાલી ખાલી કીધું તું, પણ આ તો છોકરાને તો લાગે કે બાપુ બોલું છું.
હા, વાત સાચી, બાપુ બોલી તો તારી વાત સાચી છે.
હા,
બરોબર.
અશોકભા, આ એ કોક વાતો ખોંજી કરતા નહીં લાગતા
હા બોલો ને. હારું, મને એવું લાગે છે કોહારો કોક ડખો ના હોય યાર.
જોરદાર કે ભૂત તો જગા જબ્બર છે યાર.
હોય. હનો ડખો
મને તો એવું તો લાગે તો સારું કોક
હોય તો કોઈ ના હોય યાર.
યાર. મને તો થોડી બીક તો લાગે છે યાર, પણ શું કરું યાર?
અરે તમને હની બીક લાગે છે?
અલ્યા યાર બીક લાગે છે યાર.
એ ખબર ના
નહીં,
પણ આ બે ગૈરોન ખબર નહીં હોય, બે ડોહોન.
એ કોમ કરો, જે થવાનું થઈ પડશે હારો ને યાર.
હું કહું છું
હેડો તો મીટિંગ કરીએ પેલા.
આપણે મીટિંગ તો કરી જોઈએ.
હોય. એ તો એ તો મને ખબર હોય જબર, પણ છોકરો બીજો કહું આપણે કહીએ ને
જબ્બર હશે યાર તો. આ વીજળી પડશે આવા તો લે જોઈતા.
તને પણ ઊંઘ મને થોડું તો બીક લાગે છે, પણ તું આમ થોડું આખું રાખ.
તારો બાપ તો પેલી ઉંદરી માટે બી બહુ છું
એટલે પણ મને બીક લાગે, તું વળી આમ રાખો થોડું શેટો હેડ.
જોઈતા. મમ્મી તો તે મને લાગ
ગોબરબા આવી જાઓ માં મીટિંગ આપો સર.
હા
હા, એ લાલે ગોબરિયા રવા દે કે યાર, મને બીક લાગે લે, રવા દે કે.
એવું છે?
આ ચેટલા
અરે ગોબરિયા આગો રાખ, બીક લાગે મને.
અરે હું સહી યાર.
અલે આ તો યાર ધક્કો માર માર કરું છું.
જોઈતા આમો રાખ, જોઈતા તું આમો
ઓ સમે યાર.
જોઈતા તું બીવડાવો યાર મને યાર.
એ તું ગોબરિયા આગો રાખ, મને નો મારી છે, બીક લાગે છે મને.
થાય તો
જોઈતા મને તો
અશોકબા
હા
ટડની ચડી છે યાર, મને ટડની ચડી છે યાર.
મને બીક લાગે લે. અરે મને બીક લાગે.
ના યાર, મને ઘેર મૂકી દે યાર.
ના, હું મેલો ને હું તો આટલે આટલે બી આવી જાઉં, મને બીક લાગે.
ના, મને ઘેર મૂકી દે યાર. ના યાર, તું મને ઘેર મૂકી દે યાર.
ના, હું નહીં મેકવા આવું.
તાને યાર ના માની જવું.
ત્યાં જવું હોય તો જા, મને બીક લાગે. ના, હું જાઉં.
પણ એ પેલા
શું થયું? શું થયું? શું થયું જોતાબા? ગોબાબા
એ ગોબર બાવ થયો.
એ ભૂત આવ્યું.
શું થયું બોલો ખરા યાર.
એ જોઈતા બાવ થયું.
ભૂત આવ્યું, ભૂત આવ્યું,
હા
ભૂત ભૂત ભૂત
ચોકન ભૂત આવ્યું છે યાર.
ભૂત આવ્યું, ભૂત આવ્યું બાપ,
આ ગોરો હું વચ્ચે હું વચ્ચે
ભૂત આવ્યું. એ માર લાલે,
ભૂત આવ્યું બાપ.
એ હું વચ્ચે આ કરો.
તું આ બાજુ આવતો. લાલે આ બાજુ આવતો, તું બી જાય. તું ને નો.
તમાર લાલ્યો નહીં બીવાયો.
અરે હું વચ્ચે
ના માર
ના મને બીક લાગે ના.
એ ના
ના.
એ અશોકબા બાળકો બને ચોકન આવ્યું છે જોયું તમે?
શું થયું? અરે ગોબરબા શું છે? એ ગોબરબા
એ ગોબા છે ને ગોબા.
ગાયબ.
અરે ગોબરિયા ઉભો થા કર્યા.
અલે હું છે યાર,
અલ્યા યાર,
અરે શું થયું?
અરે ગોબરબા તો એમ કહેતા હતા કે હું તો બીતો જ નહીં, બબેન તબેન
અરે તમે તો ગોબરબા કહેતા હતા.
તમે એવું કહેતા હતા કે રાતના રાજા છે અમે તો.
પોતનું સિક્કો ખોરતું જ નહીં સર.
એવું છે?
વાતનો સિક્કો નહીં એમ કે બીક લાગે છે.
એ
અરે હું કોક જીવ વાળું
એ તો યાર ફારું લ્યા પક્ષી એવો હતો. આપણે મીટિંગ કરી દઈએ ગામમાં.
એવું છે?
ઓવા અલે હવે રસ્તામાં બધું આવું યાર.
આ તો રસ્તો શાખા તારા.
રે ભૂત નું ભૂત એવો આવું તું.
આ મીટિંગ કરી દઈએ છો ગામમાં.
ગોબરબા આમાં મારું કોમ નહીં યાર.
લાલે તું આ બાજુ રહ, તું તાર બાપાને જોડીએ ગોબરિયા તો બીતો, તું આ બાજુ.
એ અશોકભાઈ ગોબર પણ આપણે ઘેરથી લઈને આયા છે યાર.
પણ આપણો આપણી જ ફાટક શું કરીએ આપણે?
લાલ્યા
પણ વાહન પેલી એ તો કરો.
અરે ગોબરિયા હકનો ના કર, ટપલે માર માર કરે.
પણ આપણી પણ આપણી જ ફાટક શું કરીએ? હું સલે ગોબરબા શું છે બધું?
એ ગોબરિયા હકનો ના કઈ યાર, તું ટપલે ના મારી મન.
એ બાંધતો ઉભા રહો.
જોતા હવે વાત કરું, જોતામાં વાત કરું, જોતા હોય મેળવા કે તારે મેળવા યાર.
બોલ.
લાલ્યા પાછળ મારા
ગોબરબા ગોબરબા એ ગોબરબા એ ગોબરબા ડખો નહીં કોક ડખો નહીં સારું છે. ગોબરબા ડખો લાગતો. ગોબરબા
એ અશોકભાઈ કોક થઈ યાર હોય તો.
ગોબરબા એ ગોબરબા ગોબરબા
એ અશોકભાઈ ટૂંપો દીધો.
અરે નહીં
ટૂંપો દીધો. બચાવ જલ્દી.
ગોબરબા હું છે હું થયું?
લાલે આઈ જા.
એ ગોબરબા બેહો કે
ગોબરિયા બે જા, બે જા.
કોક થઈ યાર હોય તો.
હું થયું?
કોઈ મીટિંગ નહીં કરવી ગામમાં મારે.
હું થયું ગોબરબા? એ ગોબરબા હું થયું? અમારા છોકરો એ હવે અમારે આવી ગયો તો ગોબરબા.
આ માં તો લાલે બી ગયો છે.
એ ગોબરબા શું થયું?
એ ગોબર કોઈ ભરો કે યાર તમે તો.
ગોબા શું થયું ગોબરબા?
ગોબર પાડો જીવ જોડે છે મેં કે મારા હારું.
એવું છે? એટલે ગોબરબા એક કામ કરો,
હું સાપન હોય કરું સા.
જોતાબા, એ જોતાબા,
જોઈતા હમણાં કે જોઈતા હમણાં
અલે ગોબરિયા અગ્નો કે લે અગ્નો.
એ ગોબા જોતાબા, હું કહું છું આપણે નવરાત્રી મીટિંગ થઈ ગઈ, બરોબર કરીએ.
હા હા હા.
જોઈતા હમણાં કે મીટિંગ કરાવે મને મારવા આવ્યો છે.
એટલે આમ હોભળો કે યાર, વાત હોભળો યાર,
અલે ગોબરિયા તો લાફા મારે તું મને.
અરે યાર તમે બે જણા તો હું છો મીટિંગ માં લઈને આવ્યા છો, શું છો?
હોભળો તો ખરા.
અલે સુભા હમણાં કે યાર તાજી મને મારવા લઈને આવ્યો તો યાર.
એટલે હું થયું પણ મારી વાત હોભળો કે યાર. હવે સંજય હું કહી દઉં વાત. જો આપણે
લાલા થાય છે
અલે ગોબરિયા તો અનેક લાફા મારે વગર.
એટલે શું સર તમે બેન યાર, તમે બેન શું છે લે?
કોક થાય છે હારો પાછળથી.
તમે બે ડોહા તો કોઈ જ ખાવું પડતી નહીં યાર.
લે બોલે વગર.
એટલે શું સર લે ગોબરે તમારે?
અલ્યા જોઈતા બહુ લે લઈને આવ્યા છો તમે.
પાક દે ને અરજી મારી
અલે
લાલને તારો ભાઈ હમણાં કે મેલે કેમ પાઘડી બાગડી લે કાઢ નાખી મારી.
અરે અશોકભા
ઉભા છે, મને બીક લાગે છે, મને બીક લાગે છે યાર, મને બીક લાગે છે.
તમે યાર
ઉભો ઉભો
જોઈતા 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 તો લે એટલે જોઈતા
એટલે ઉભા છે.
એ ગોબરિયા લાફા નો મારે તું કરી કરી લે.
એ ગોબરભા મીટિંગ છે યાર.
અરે બે હોક યાર, ખાઈ યાર, બરા ખા બે ઉભા, શાંતિ રહો, ઉભા.
તારો ભાવી મીઠી.
હું એક મીટિંગ વાત કરી લઉં, એક મીટિંગ વાત કરી લઉં. હોભળો એ મારો તો
લબ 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 લબ.
બે એ વાત હોભળો, બે મિનિટ હોભળો. જો આપણે કાલે આયોજન કર્યું છે બરોબર નવરાત્રીનું,
હા બોલો. હા
હા
તારીખ છે વીસ તારીખ છે
હા
બરાબર.
બરોબર.
હા.
મારું ભરખમણું એવું લાગે છે કે કોક સારું બે એવું છે, પણ મને લાગે છે, મને મને લાગે છે એવું યાર.
એ તો કશું નહીં યાર, એ તો લાઈટ નહીં એટલે એવું લાગે છે.
હોભળો મારી વાત,
અલે આવે છે નું આવે છે. કહું છું ભેંસ રેખા છે,
હોભળો કો બાબા, હોભળો સંતરાવો.
કહું છું ભેંસ રેખા છે.
એ તો આકન બાજુ પેલા ભરવાડ પડ્યા ને જેઠો રે કહું.
અરે હોભળો કે યાર, આપણે છવ્વીસ તારીખે નવરાત્રી આયોજન કરેલું બરોબર.
હા
તમે અહીંયા બોલે બોલે લાફા ના મારજો અહીંયા મને.
અરે હું અલે હું કરું યાર, મારી વાત તો હોભળો કે યાર, મીટિંગમાં લઈને આવ્યો છું હું.
તમે લાફા ના મારજો અશોક બાજુ કરી કરી
હું નહીં, અલે હું લાફો મારું એક કહીએ કોઈ યાર.
ના યાર
હું તો કોઈ આપણે ચાર જીવાય કોઈ બેઠું નહીં, પાંચ જીવાય.
ત્યાં લાફા મને કેમ મારો તમે કરી કરી?
આપણે પાંચ જણા છીએ, એક બે ત્રણ ચાર ને પાંચ, બીજું કોઈ દેખાય તમારે?
ના ભાઈ, માર માર તો નવરાત્રી એ અશુભા અમારો કી યાર હું મેલ મેલ કરો યાર.
એટલે હું તો અહીંયા અડ્યો નહીં યાર તમને,
તમે આમ મને ઠોકો દે આમ આમ.
મને વાગતું નહીં લાગતું ને તમને શું વાગે છે? જપો કે જપો યાર.
તમે યાર મને મને નાઝન મોટનમાં ગમત કરો યાર.
હા સવિ આપણે છવ્વીસ તારીખ,
હાલ જોજો લાફો ચેવો મારે તો મારા પાઘડી નીકળી જાય.
આઠ છવ્વીસ તારીખ આપણે નવરાત્રીનું આયોજન બરોબર.
હા
ગોબરભા કોઈ હોભરાય છે કુછ કોણમો તમને તો
એટલે શું છે એટલે તમારે એવું છે એ બાજુ
કોઈ હોભરાય છે તો કોણમો અત્યારે?
કહું છું કે ભેંસ રેખા છે કહું સર આ બાજુ.
એવું
અલે કોક નો પાડો છૂટ્યો છે.
આખો દારો તબેલામાં રહીશું ને એટલે ભેંસે જ રાખતી હોય ઓણ.
આ ઓનો દિવસ એક ત્રાસ છે ઓનો.
અલે રવા દો કશુંક બાબુ લે લાફા મારો યાર.
ગાડિયા પલ્લે ઉભા થઈ
હું નહીં મારતો
એક કહું છું
જાય.
યાર, મને કોમ કરો, મને છે ને થોડી બીક લાગે છે બાપા, મને
ભેંસ રેખા છે. મને મને બધા દઈએ
જો બધાને એમ કહું કે છવ્વીસ તારીખે નવરાત્રી બધા આવી જજો, ડેકોરેશન કરવાનું છે અને બધી તૈયારીઓ કરવાની છે.
હવે હા હા ગોબરબા, હવે બે દાડા પહેલા બધું સેટિંગ કરવું પડશે ને યાર, લાઈટો
હા કરવું તો પડે.
ત્યાં અશોકબા ગુરુવારે રજા પર છે, એ દાડો કરી દઈએ.
બાઈટો મારવાની છે એટલે. હા
હા
એવું કરવું
હવ
કહું છું ગાડી જાય છે શું હોય કે જમીન હાલા છે.
એવું કરવું છે તો પાછા.
હવ ગુરુવાર રજા
અને રાતે બધા હંગાતી આવજો પા.
રાતે ના કરાય, દારા કરવું પડે.
દાળ કરી દે.
એ નહીં, અરે બધું હોત તો ખબું કરું, ખબું
જોઈતા
એ તો દારા આપડે કરી લેવાનું કે દારા બધું સારું છે.
તો કરવું પડે. એવું છે?
શું થયું લે ગોબરિયા?
દારા હું
હા એવું કરવું છે.
શું થયું?
કહું છું હજુ ભૂત છે શું છે લે?
અલે આપણે મીટિંગ મને એવું લાગતું હતું કે બે હતા એટલે જમીન મૂકી દીધી, પેલી રેલગાડી
આ જમીન અલગ નહીં છે.
આપણે લાઈટો બધું કરી દઈએ.
નહીં નીકળી જાય બાજુ થાય એવું મને તો લાગતું હતું.
ઓહો
હવ કરી જ દઈએ.
ધરતો તો બે હતું તે
શું કીધું?
આ ગયરા એક તો યાર મેલતા નહીં ભલા, હું વાતો કાઢી
યાર જગ્યા રાખ, મીટિંગ એમ રાખી છે ને ખરાબામાં
મીટિંગ જોઈ છે,
રાખી.
અરે ડોહાઓ
અમુક મોણે એમ રાખી છે, ચો રાખી છે હેતી બેજી.
મોહની એમ રાખી.
હેડો ખેડો.
અશોકબા આડો હાતો વાતો કરી આયા કોકી વાની જઈ આવવાનો વિચાર નહીં હોય કુ તે વાતો કરી આયા.
હા ભાઈ એવું એવું કરીએ પણ સારું કે એવું જ લાગે છે. અમે આવીએ.
હે જો વાત કુ હેડો.
હા જતા
સારું કોક ડખાવરું. હું કહું છું તમને, હા ઓય ડખાવરું કોમ લાગતું નહીં આપણે તાને.
અશોકબા ડખવાળું નહીં, મને તો કોક પાછળથી સાંજે ટપલ્યો માણસ હોય
સારું ભૂત આમ એવું લાગતું, ભૂત ફરતો એવું લાગતું હારું.
ઘર બના ખાતો હોય.
એવું ડખાવલું કોમ લાગે છે. એક કોમ કર ડોહણ કે એવું નહીં આપણે, બરોબર?
હમ કોઈને કશું નહીં કીધા, એનો પેલો લાલ્યો છે બચારો બી જશે એકલો.
નકા દોત લેવાની રે પાછા દોડશી તો પા.
આ તો આમ કીધું કે અમે એકલા રાતના રાજા
આ ગોડમાં પૂંછરો કાંઈ દોડી લે.
આપડે બોલ્યા કન
પેલા હું મોણે માં હતો ખાટલો લઈ
ઈ મો છોટો છે કોક વાતો કરી આવો છો.
તેડો આરે મોહણીયો જ છું હોય કન.
એ તો જોઈ તમે એમને એમને વાતો કરી જાય.
એ તો અમે નવરાત્રીની વાતો કરતા બે જણા કશી,
પણ અમે આપણે મીટિંગ માં વાતો કરાય
ઓહો
પણ અમારા એ તો કોક લાવવું હોય તો
આપણે તો કોઈની બીક ના લાગે આપણને તો.
ના પછી જો પેટ તો નહીં બગાડ્યું ને જોઈ
ના
ના ના
એવું જ લાગે છે બેને.
ના ના
ના, એટલે પણ તમે મોટા એટલે પેલા બધું લાવવાનું.
એટલે હું થઈ યાર કોક ડખો એક કોમ કરો આપણે પટ્ટી ના.
અશોકબા
અરે આ મને તો એ
એ અશોકબા પાછા
પાછળ ને પાછળ આવો લે તો
એ
એ એ ગોબરબા
હેડો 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 દોરો દોરો.
જોતા મેલ ને જોતા મેલ.
અરે હારું બીજું લાગતું આ દોર નહીં.
જોરદાર તો હોય તો એ
એક કોમ કર. એવું થયું. એ એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, શાંતિ ઉભા રહો. એ જોતા ઉભા રહો, વાત એક કામ કરો, એ ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ ઉભા રહો.
એટલે જોઈતા
ઉભા તો બે મિનિટ ઉભા રહો, ઉભા રહો. એ એક કામ કરો, મારે તો
જોઈતા તારો ભાવ મીટિંગમાં લઈને આવ્યો છું કે શું લઈને આવ્યો છું? એકલો ભૂતે ભૂત છે કે મોણ્યો છું છું?
એ હું કહું છું, હું અમે કોમ આપણ ગાડીએ જ દે, દોરવું નહીં, નકર દોડશું તો કાં તો ખાઈ જશે આપણો કદાચ.
હા, ચમ? હા, ખાઈ જશે.
ઓહો,
લડવા જવું છું પાછું?
અશોકભા તમે મીટિંગ
ના હું એ નહીં પણ ના.
હું વાઘ જેવો છું પાછું, ફાડી ખાઈ દઉં.
અલે તમે તો ગોડમાં બ્લેટું બગાડીને આવ્યો છો, ડખા પડશે હમણાં.
ગ્વારમાં પૂંછું ને એવું તો અશોકભા લેવાય ને ઉપર તો ભાઈ નું તો
ઓહો,
જોઈતા બા તમે એવા છો, કોક બહુ પડે છે.
એ હેરો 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 વાત થાય, હેરો હેરો.
અશોકભા હેડી હેડી.
એ એ મારો સંપર્ક ખોવાઈ ગયો છે યાર.
એવું છે? એટલે ડો એ ડોશી નવો લઈ લે છે,
એને તો બીજાપુરથી નવા લઈ આવજો.
એ સંપલ હવાઈ લઈ લઈશું કા.
નવો લઈ લે છે સંપલ.
જબ્બર. એ
આ જોઈએ યાર, હું તો મને બીક લાગે છે યાર.
મને બીક લાગે છે યાર, ઓ ડખા પડે કોમ છે.
અરે અશોકભાઈ યાર તમે એવું બીવો છો?
અરે યાર ના યાર, કોક
અરે ગોબા એ એ
એ હું સલ્યા બધું.
અરે જોઈતા જોઈતા તારો સોટી પડી ગયા.
એટલે હેડો કે લે, હેડો કે લે, જોઈ એ બહુ ડખો નહીં કરું, હેડો
બહુ છે જોઈતા એટલી જોઈતા.
એ
કે યાર, એ જો ઓલા હેડો.
એ આ ગામમાં મીટિંગ કરીએ.
જરા છોકરા ના ઘેર થોડી બે ભાઈ તો એ બધા જતા હોય છે હવના ઘેર.
હા હેડો ના, હા હેડો.
કોણ થોડી આપણે ઘેર બે હો, પાણી પાણી પીવો પછી જો તાન
હા
હું પાણી પીવા જોઈતા, હું પાણી પીવા.
બે હો એક જ.
આવું કોઈ દાડો મીટિંગમાં બોલાવતો ના જોઈતા તું મને.
શું દીધું?
આ અશોકભાઈ એવી મીટિંગ રાખી હતી ને એવી જગ્યાએ
આ હું મને ના બોલાવતો, હું નહીં આવું. શું કીધું?
હનુમાન તે સારું કરજો.
આવી ગયા તા.
આ નવરાત્રી મંગાત કરજો, અંગાતો મારો.
આમાં છે ને ગોબરબા નવરાત્રીમાં જોત ખાલી લેતા જજો ગરબા ગાવા.
હા,
ઓ માન લેતા જો અંગાતો.
મારા નવરાત્રીમાં આવવા નહીં આવવાનું.
ચમ
ચમ
ના,
શું થયું? શું થયું?
ફોન આવ્યો જોતા પેલા પટેલ
એવું છે?
મળવા દે એક પટેલ ના અત્યારે ઊંઘવા દે મને
પોણી વાળાનો છે ફળિયો
ગીત તો જો મેલ્યું છે,
નવરાત્રી નહીં ચાલતી?
ઉપાડું
જબરજસ્ત
ના હાલ નહીં
ના
બનાવ્યું છે.
ઉપાડો, થોડા ઉપાડો.
ભાગવા દે અત્યારે થોડી વાર.
લે તમે પછી ઉપાડું.
હા પછી ઉપાડો, વાત કરી લેજો. એટલે એવું કરવા જવાનું છે?
પેલું પોણી વાળાનો છે ફળિયો તારા નહીં હું જઉં તાર
એ જશો ખરા તમે? એવું છે? હા તો જી આવો તા તમે ના હોય.
છેલ્લા આગે વરા છે, છેલ્લા આગે વરા જોઈતા બા.
અત્યારે વાળા યાર
ભાઈ હવે ભેટથી ના આવ્યો.
ફોન આવ્યો.
ઉપાડો ઉપાડો એને કહી દે જવાબ આલ દે.
ઉપાડ ઉપાડ, વાત કરી લે.
ફોન તો ખાલી
હા જબરજસ્ત લાવ્યો છો તમે તો.
હા જોરદાર લાયા તમે તો.
તાન
ડોશી બેસી નહીં મારી ને?
ના.
વાત કરી લે.
હલો, ફોન વાંકી છે યાર. હું ફળિયો મારતે નહીં, આમ ભાગ ભાગ નહીં રાખો યાર.
તે ચોક તે
ના, હું તો મજૂરી આવે તારા બોલાવજો.
રાતે તો કે મીટિંગમાં ગયા હતા તો બી આઈ છીએ કહી દે.
રાતે તો મીટિંગમાં ગયા હતા ને ભૂતાળો ગયા તો માથા પર બેસી ગયો તો હું. આજે તમે ના આવતા, ના તમે ઉડી જતા ઘેર વધુ નહીં.
ના તો ખુલ્લું જવા દે કુ કહી દે પેલા ઓપરેશન.
એ પણ તમારે રાતે પોણી ના આવડત કે ભાગ બીજા હાલ દ્યો.
આવજો, કોકનું મોકલું, કોક આવે તાર જવું છે ને પોણી લાલ લે જવું
ના અમારે નહીં જો, તમે જો, અમારે નહીં આવું.
હમ લાલ મોકલો.
તાર બાબા બેન જવું
નહીં, અમારે તો જવું જ નહીં.
ના, માની જવું.
ચમ? હા, લેવા તા અમે જઈએ.
અમે તો મૂવી જવાના.
શું કીધું?
સારું,
આજ લઈ જાઓ જેડી મારી.
હવે લઈ જાઓ તને.
અને નોરતો જો જવું, ગાડી બાડી લેતા આવજો.
આમ ગાડી કાઢજો પા.
સારું.
અને આવી અને આવી ખરાબામાં મિટિંગો ના રાખતા.
શું કીધું? મોન ના મોન નહીં, એકલા નહીં આવીએ.
આ મારો લાલે બીજી તમ.
હારું છોકરો.
જય માતાજી મિત્રો, અમારી કિંગ ઓફ ગોગા ઓફિશિયલ ચેનલના જો વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબર તો અચૂક કરતા જજો. જય માતાજી.